આત્માને અને શરીરને કાંઈ સંબંધ ખરો? હકીકતમાં બે જુદા છે, સાવ જુદા. પેલો આત્મા અજર અમર છે, શરીર નાશવંત છે. આત્મા અવિનાશી છે, આ શરીરનો તો કાંઈ ભરોસો નહીં. આત્મા અને શરીર બે સાવ જુદા, નાતે જાતે કાંઈ લેવા દેવા નહીં. શરીર ગુજરી જાય તો આત્મા ખરો ખરો કરવા ન આવે. લ્યો, હા, એ તો બીજા બધા બેસણામાં આવે, પણ આત્મા બેસણામાં ન આવે. નહીં તો એને કેટલા વરહ અંદર રહ્યો છે, એને કમસે કમ બેસણામાં તો હાજરી આપવી જોઈએ કે નહીં કે ભાઈ આમાં આટલા વરહ આમાં રહ્યો. હા, અને એ કાંઈ લેવા દેવા નહીં. આત્માને શરીર બે જુદા છે, પણ કેટલા મિલાનમાં રહે છે, કેટલા આમ પ્રસંગ વજનમ કેટલા આમ પાસથી બંધાયેલા છે. હા, શરીરની શોભા આત્માથી છે, અને આત્માને જોવું હોય તો શરીર જોઈ લો, વાત પતી. બાકી એ નહીં દેખાય, પણ આમ જોઈ લો. હા, એટલા માટે ગોસ્વામીજીએ કહ્યું ને, સિયારામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગપાની. હું તમામને સીતારામ માનું એનો એટલા માટે કે ભાઈ અંદર જે બેઠો છે એ મને આ શરીર દ્વારા જોવા મળે છે. આટલું મિલાન છે, લેવા દેવા કાંઈ નથી, એટલું જ મિલાન, એટલો જ સંબંધ જો આપણા મનને કોઈ સંત પુરુષ સાથે થઈ જાય તો એ જ વખતે મોક્ષના દરવાજા ખુલી જાય છે. મોક્ષ દ્વારમ અપાવૃત, મુક્તિનો દરવાજો. મતલબ મનને મન સંગ વિના રહી શકતું નથી, મન વિચાર્યા વિના રહી શકતું નથી. તો મનને કોઈ સંત પુરુષને સોંપી દો, મનને કોઈ સાધુ પુરુષને સોંપી દો, અથવા તો મનને પરમાત્માના ચરણે સમર્પિત કરી દો કે એના સંગમાં રહે, એનું વિચાર્યા કરે, તો એ મનને પરમ લાભ છે અને એ મન જીવને ગતિ અપાવે છે. મદાશ્રયા કથામૃષ્ટા શૃણવંતી કથયંતી ચ. એટલા બધા પ્રશ્નોની ચર્ચા છે. 2-3 દિવસ કથા કરી. આ કપિલ ગીતા જો આમ નામ કરતા રહીએ તો કથાનો વિરામ આમ નામ થઈ જાય.
પણ થોડી જવાબદારી લઈને બેઠો છું. મેં મારા જીવનમાં એવી એવી કથાઓ પણ કરી છે કે એક એક ટોપિક ઉપર, ક્યાંક માત્ર દસમા સ્કંદ 7 દિવસ કર્યો હોય. એક વખત તો કચ્છમાં વાંઢાઈમાં બધા અધિકારી શ્રોતાઓની વચ્ચે માત્ર એકાદશ સ્કંદની કથા 7 દિવસ કરી હતી, 11મો સ્કંદ. એટલે આ બધી ચર્ચા તો 7-7 દિવસ કરવા જેવી છે. પણ આખીરમાં દેવહૂતિ ભગવાનની પ્રાર્થના કરે છે, હે પરમાત્મા, સમગ્ર બ્રહ્માંડને પોતાના ઉદરમાં સમાવી શકનારા પ્રભુને મેં મારા ઉદરમાં કઈ રીતે સમાવ્યા? તો આ મનુ મહારાજના પરિવારમાં દેવહૂતિનો જન્મ થયો અને દેવહૂતિ ભગવાન કપિલને પ્રશ્ન કરે અને એની વચ્ચે સંવાદ થયો, એની આ થોડીક ચર્ચા મેં કરી. મનુ મહારાજની સૌથી નાની દીકરી નામ પ્રસૂતિ દક્ષ મહારાજને પરણાવવામાં આવી હતી અને દક્ષ મહારાજને ત્યાં 16 દીકરીઓનો જન્મ થયો છે. અને દીકરીઓ જ્યારે યુવાન બની ત્યારે 13 દીકરીઓ એક સાથે ધર્મને પરણાવવામાં આવી. શ્રદ્ધા, મૈત્રી, દયા, શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્રિયા, ઉન્નતિ, બુદ્ધિ, મેધા, તિતિક્ષા, હી અને મૂર્તિ, આ 13 ધર્મને પરણાવી. 14મા નંબરની દીકરી હતી અગ્નિનારાયણને પરણાવી, નામ સ્વાહા હતું. 15મા નંબરની જે કન્યા દીકરી હતી સ્વધા હતું, એ પિતૃને પરણાવવામાં આવી. અને સૌથી નાની દીકરી નામ સતી છે, એ ભગવાન શંકરને પરણાવવામાં આવી.